mahashivratriના પાવન પર્વે juanagdh ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું, ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ junagadh પહોંચ્યા હતા અને ભવનાથ મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના કરી હતી. ભવનાથ mahadevના દર્શન કર્યા બાદ વિશેષ જળાભિષેક કર્યો હતો, સાથે ફળ ફૂલ સહિત mahadevની પૂજા અર્ચના કરી હતી અને સર્વેની સુખાકારીની પ્રાર્થના કરી હતી. ગૃહમંત્રીની સાથે અનેક સાધુ સંતો પણ આ પૂજામાં જોડાયા હતા અને mahadevનો જલાભિષેક કર્યો હતો, સાથે જ વિશેષ પૂજા કરી પ્રાર્થના કરી હતી. આપ પણ જુઓ અમારો આ વીડિયો. હર હર mahadev, જય ભોળેનાથ.
સાહેબ, તમે થોડાક સાઈડમાં આવતા રહ્યો ને. ભાઈ, તમે મોબાઈલ આથી વિશેષ આગળ રે મર્યાદા અહીંયા ભાઈ વચ્ચે નાખે ફ્રેમમાં, એટલે મેં ઊંચું રાખ્યું. એટલે જ ઊંચું રાખ્યું. ઓલા સાહેબની છે ને.
મીડિયા વાળા ખાલી કવરેજ કરે.
ના ના ના, વાંધો વાંધો.